નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો સત્ર 2નો પાઠ પહેલો મમ અંગાનીની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો સંસ્કૃતના પહેલા પાઠનું સ્વ અધ્યયન પોથી ભાગ 4નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ પહેલો મમ અંગાની. પ્રશ્ન પહેલો, નીચેના શબ્દનું અનુલેખન કરો. તો અનુલેખન એટલે મિત્રો આ શબ્દ જે છે એ તમારે બાજુમાં લખવાના છે. લલાટમ, કરતલમ, ઉદરમ, નાસિકા, મુખમ, દંતાહા, જીહા, ચરણઃ. તો આ રીતના સરસ મજાના અક્ષરે અહીંયા તમારે ફરીથી આ શબ્દ લખવાના છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથી ભાગ 4ના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ પાઠની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ જોઈ શકો છો. તો મિત્રો, અહીં ચિત્ર જોઈ અને એના શબ્દ લખવાના છે. તો પેલું ચિત્ર કાનનું છે, એમાં કર્ણ કહેવાય. બીજું ચિત્ર હાથ હથેળી, એને કરતલ કહેવાય. ત્રીજા ચિત્રમાં દાંત છે, એને દંતા કહેવાય. ચોથું ચિત્ર છે એમાં નાક છે, એને નાસિકા કહેવાય. અને પાંચમું ચિત્ર છે એમાં હોઠ છે, એને ઓષ્ઠ કહેવાય. તો કર્ણ, કરતલમ, દંતા, નાસિકા, ઓષ્ઠ. ત્યાર પછી ચિત્રના આધારે જોડકા જોડો. તો કેસા, કેસાહ એટલે વાળ. તો જો અહીંયા વાળનું ચિત્ર છે ચોથું, એની સાથે તમારે જોડવાનું છે. કેસાહ એટલે વાળના ચિત્ર સાથે જોડવાનું છે. બીજું છે દંતાહા, દંતાહ એટલે દાંત. તો દાંતના ચિત્ર સાથે તમારે જોડવાનું છે. તો બીજાને પાંચમા સાથે જોડવાનું છે. દંતા એટલે દાંત, પાંચમા સાથે જોડો. ત્યાર પછી ગ્રીવા, ગ્રીવા એટલે ડોક. તો અહીંયા જો ડોક છે છઠ્ઠું, આ ડોક સાથે તમારે જોડવાનું છે. ત્યાર પછી ચરણ, ચરણ એટલે પગ. જો આ રહ્યું પેલું પગ, પગ સાથે તમારે જોડવાનું છે ચરણ પેલું. ત્યાર પછી નાસિકા, નાસિકા એટલે નાક. તો અહીંયા નાક સાથે તમારે જોડવાનું છે જો આ બીજું. અને હવે છે કરતલ, કરતલ એટલે પંજો, બરાબર, હથેળી, જેને આપણે હથેળી કહીએ, એની સાથે તમારે જોડવાનું છે.
ત્યાર પછી નીચેના શબ્દ જૂથમાંથી અંગોના નામ ફરતે રાઉન્ડ કરો. તો પહેલામાં છે કરતલમ, કરતલમ એટલે હથેળી, એના ઉપર રાઉન્ડ કર્યું. ગ્રીવા, ગ્રીવા એટલે ડોક, બીજામાં ગ્રીવા છે, એની પર રાઉન્ડ કરવાનું છે. ત્રીજામાં ઓષ્ટ એટલે હોઠ, અને ચોથામાં ઉદરમ એટલે પેટ, અને પાંચમામાં પાદહ. તો આ શરીરના અંગોના છે નામ, એની ફરતે તમારે રાઉન્ડ કરવાના છે. હવે પ્રશ્ન 5 છે, કોઈ પણ 5 અંગોના નામ સંસ્કૃતમાં લખો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. તો પેલું કરતલમ એટલે હથેળી, મુખમ એટલે મોઢું, ઉદરમ એટલે પેટ, ચોથું ગ્રીવા, ગ્રીવા એટલે ડોક, વૃક્ષ. તો આ રીતના સંસ્કૃતમાં 5 અંગોના નામ થયા. ત્યાર પછી પ્રશ્ન 6, ચિત્રમાં દર્શાવેલ અંગોને સંસ્કૃતમાં લખો. તો પેલું ચિત્રમાં, એ ચિત્રમાં જે એરો માર્યો છે એ અંગનું નામ લખવાનું છે. તો પેલો એરો છે વાળ, વાળ એટલે કેસાહ. પછી બીજું છે સામે એરો માર્યો છે ત્યાં મુખમ એટલે મોઢું, પછી ડોક એટલે ગ્રીવા, પછી વૃક્ષ એટલે છાતી, પછી હસ્ત એટલે હાથ, ઉદરમ એટલે પેટ, પછી ઉરહ એટલે જાંઘ, જાનુ એટલે ગોઠણ, પાદહ એટલે પગ, એટલે ટૂંકમાં પગની ઉપરનો ભાગ, પંજાનો જે છે નીચેનો, ચરણ એટલે નીચેના તળિયા જે પગના કહેવાય તે પાદહ, ચરણ. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સરસ મજાના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.